13 જૂનાગઢ લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાને ફરી ત્રીજી વાર પસંદગી કરવામાં આવ્યા બાદ તાલાલા ખાતે જૂનાગઢ જિલ્લાના 13 લોકસભામાં ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તાલાલા પંથકમાં તાલાલા ખાતે ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાનું તાલાલા ખાતે નગરપાલિકાના પ્રમુખ તેમજ તાલાલાના ઉપપ્રમુખ અમિતભાઈ ઉનડકટ તેમજ ભાજપના કાર્યકર્તા દરેક સભ્ય તેમજ તાલાલાના નગરજનો દ્વારા ભવ્યથી ભવ્ય જૂનાગઢ જિલ્લાના 13 લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર રાજેશભાઈનું ફૂલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના 13 લોકસભા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર રાજેશભાઈ ચુડાસમાએ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી અમિત શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી JP Nadda સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તથા પ્રદેશ પ્રમુખ આદરણીય CR પાટીલનો આભાર વ્યક્ત કર્યો હતો. હું લોકસેવા અને સામાજિક ઉત્થાનના કાર્યોમાં પ્રવૃત્ત રહીશ, એ માટે આપની શુભકામનાઓ અને ભરોસો એ મારી શક્તિ છે.
ખાસ કરીને જ્યારે ત્રીજી વખત ગીર સોમનાથ અને જુનાગઢની જનતાની સેવા કરવાની તક આપી ત્યારે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ JP નડ્ડાજી, અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ પ્રદેશના અધ્યક્ષ CR Patil સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સૌ કાર્યકર્તાઓ અને ભારતીય જનતા પાર્ટીના જુનાગઢ અને ગીર સોમનાથના કાર્યકર્તાઓનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે આ વિસ્તારની ફરી મને સેવા કરવાની તક આપી.